જો આપણે મેં ખાલી ઘરે છે ને ખીર ને પૂરી જ બનાવ્યા છે, બાકી તો આ બધું રેડીમેડ સાજીદ લેતા આવ્યા છે. એક ગ્લાસમાં દૂધ, એક ગ્લાસ કેટલો આવે છે. ઘડીકમાં તો પાણી ભરાઈ ગયા આમ જો.
આ બે માં દીકરો હરખા છે, ઠામડા ઢોટા ઢોટા મંડાણા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. મારા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. અને આજ તો અમારા માટે બહુ મોટો અને ખાસ દિવસ છે, કેમ કે આજ ઈદે મિલાદ છે. તો બધાને ઈદે મિલાદુન મુબારક. અને અત્યારમાં જો આપણે મસ્ત રેડી થઈ ગયા અને બ્લોગ શરૂ કરી દીધો છે, એ પણ આઈફોનમાં. અને સાજીદ જો નાસ્તો કરે છે, આર્યન હૂતો છે, આર્યનને રજા છે એટલે એ હૂતો છે. અને આજે અમારે ઈદે મિલાદ છે એટલે બપોરે છે ને અમારે ફાત્યા દેવાના હોય, એટલે કે ઘરે કાંઈ પણ વસ્તુ જેટલી પૂગી એટલી રસોઈ બનાવવાની હોય અને પછી એના ફાત્યા દેવાના હોય. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મારે નાસ્તો બાકી છે, પણ જો નાસ્તો કરવા બેહું ને એ પહેલાં હું મારી મશીનની સાફ પાડી દઉં, એટલે છે ને હું ખાઈ લઉં અને થોડુંક હંજવારીને થોડુંક પોતું હોય મારવાનું રહોડામાં, તો એ મારી દઉં ને ત્યાં હીટિંગ આવી જશે. કેમ છે? જો હીટિંગ શરૂ થઈ ગઈ છે, ઘડીક તો શરૂ નહોતું થતું, પણ મેં થોડુંક પિન હલાવીને તો થઈ ગયું શરૂ. તો હાલો હવે નાસ્તો કરી લઉં. હાલો ફેમિલી, તો જો નાસ્તો થઈ ગયો છે, ઘરનું કામ થઈ ગયું છે ને આપણે મશીન પણ જો શરૂ કરી નાખ્યું હતું તો હીટિંગ આવી ગઈ છે. હીટિંગ આવી ગઈ છે ને અમારે જો મેં આગળ વિડીયામાં કીધું હતું ને કારીગર બેહાયરા છે, તો જો કારીગરે આવી ગયા છે. અને જો આ ભાઈ અમારે આવ્યા છે, કિયુભાઈ, કા કા હાડી બનાવવા આવ્યા છો ને તમે? અને અત્યારમાં જો બબલા શરૂ કરી દીધા છે કિયુએ. આખો દિવસ છે ને એ નકરો ભાગ જ ખાધા કરે. હાલો તો હવે જો હીટિંગ આવી ગઈ છે તો હાડી બનાવવાનું કામ શરૂ કરી દેવી અને મળશું હવે બપોરે. હાલો ત્યાં સુધી હાડી બનાવવાની છે. હાલો ફેમિલી, તો જો અત્યારે 11:30 થઈ ગયા છે અને આર્યન તો અમારે સૂતો હતો, તો જો મેં હમણાં એને જગાડ્યો છે, કેમ કે કાજુ બદામ લેવા નીચે મોકલવાનો છે દુકાને. તો જો એ હમણાં જાગ્યો છે. અને મશીનમાં જો અમારો રૂમ રમણ ભમણ રૂમ થઈ જાય અમારે કામ કરતા હોય ને તઈ. અને આર્યન છે ને નાય છે અને તૈયાર થઈ અને હમણાં જશે દુકાને. અને મેં તો રાંધવાનું પણ શરૂ કરી દીધું છે. જો પૂરી વણીને મૂકી દીધી છે, પછી આ દૂધ લઈ લીધું છે અને આ સેવનો ભૂકો કરી નાખ્યો છે.
આની ખીર બનાવવાની છે. અને બીજું છે ને સાજી તારે તૈયાર રેડીમેડ મંગાવ્યું છે, તો એ પણ હમણાં આવી જાય છે. તો હવે ફટાફટ રાંધી નાખું. બધું રાંધી રહીશ ને તો 12, 12:30 થઈ જાય છે, તો ફટાફટ રાંધી નાખું અને સારી આવશે એટલે એ ફાટ્યો દઈ દેશે. હાલો ફેમિલી, તો જો મેં છે ને બધું રાંધી નાખ્યું છે અને સાજીદ પણ આવી ગયા છે, નાહી નાખ્યા છે અને હવે ફાત્યો દેવાની ફૂલ તૈયારી છે. તો અગરબત્તી પણ હળગાવી છે અને જો થાળો આવી રીતે કાંઈક સજાવ્યો છે, બતાવી દઉં તમને. અને સાજીદનો ફાત્યો દેવાનું શરૂ છે. હજી તો અગરબત્તી હળગાવી છે એટલે બોલું છું, નકર ઘડીક આમ ઘડીક બોલવાનું બંધ રાખવાનું છે.
હાલો હાલો, હવે હાલો ન્યાજ લેવાનો હાલો શરૂ કરી દો.
હાલો, જો આપણે ફાત્યો દઈ દીધો છે અને આજ તો આપણે બહુ મોટી ઈદ કહેવાય કા સાજીદ?
હા.
આજ આપણો ખાસ મોટો દિવસ કહેવાય ને.
નબીનો જન્મ થયો હતો ને, જન્મ દિવસ તરીકે આ વર્તે.
હે, એવું છે.
હમ.
હા, છે ને ફેમિલી, એવી બધી મને ન ખબર પડે. મને ખાલી એમ ખબર હોય કે આજ ઈદ છે ને આ મોટી કહેવાય, નાની કહેવાય, એ મને ખાલી ખબર પડે. બાકી તો સાજીદને ખબર હોય. તો સાજીદ કહે છે કે આ મોટી ઈદ કહેવાય કા?
હા,
અને હું નબીનો જન્મ થયો તો એમ
એટલે આ નબીનો જન્મ દિવસ તરીકે આ ઉજવે છે.
ઠેક જન્મ દિવસ તરીકે, હા, એવું છે એમ ને.
હમ.
તો જો આપણે મેં ખાલી ઘરે છે ને ખીર ને પૂરી જ બનાવ્યા છે, બાકી તો આ બધું રેડીમેડ સાજીદ લેતા આવ્યા છે. એક ગ્લાસમાં દૂધ, એક ગ્લાસમાં પાણી. અને જો આપણે ફાચ્યો દઈ દીધો છે. અને હવે હાલો આર્યનભાઈ ન્યાઝ લેવા મળો. જો આર્યને અને એને પપ્પાએ તો બે શરૂ કરી દીધું છે.
શરૂ કરી દીધું.
તો હવે હું શરૂ કરી દઉં. હું ક્યાંથી શરૂ કરે ખબર? અહીંથી, અહીંથી. બિસ્મિલ્લા. અમારે છે ને કાંઈ પણ સારું કામ હોય, ગમે હોય ને તો બિસ્મિલ્લા બોલે કા.
હમ.
તો આપણે આ ન્યાઝ લીધી એટલે સારું કહેવાય ને, તો બિસ્મિલ્લા. મસ્ત છે લાડુ. હાલો આવી જાઓ બધા ખાવા લાડુ. હાલો જો અમે ફાત્યો દઈ દીધો, સરસ રીતે મસ્ત મજાનું ફાત્યો દેવાઈ ગયો અને ખાઈ લીધું છે. હવે હું હંજેરો કરું છું. અને જો પૂરી એટલી વધી છે, પૂરી છે ને એ થોડીક જ અમે ખાધી, કેમ કે સાજીદ બધી મીઠાઈ લાવ્યા હતા ને રેડીમેડ. તો જો પૂરી વધી છે તો હવે એના ગરવામાં ભરવું છું, પણ ગરવામાં હામતી નથી બોલો, કેમ કે મીઠાઈને એવું હતું બધું, સવાણું ચેવડો ને તો એવું બધું ખાઈ લીધું છે. ખીર ને પૂરી થોડું થોડું ખાધું. તો હવે સાજીદ તો જો ખાઈને હુઈ ગયા છે અને હું હંજેરો કરું છું. બાયું માણસને કંઈ ખાઈને પોરો ન થાય, એને તો જો બધું કામ કરવું પડે. રાંધવું હોય ને તો ઠામડાય નીકળે તો ધોવા પડે. તો હાલો હું જો કામ કરી નાખું બધું. અને આજ અમારે અને છે ને આજ ઈદ છે ને, મોટી ઈદ કહેવાય, તો આનું જોરદાર જશન હોય. પણ અમે આ બાજુ રહી ને વરાછામાં, એટલે આ બાજુ કાંઈ મોમેડિયન છે નહીં, એટલે આ બાજુ જશન ન હોય. સિટીમાં હોય. સિટીમાં જોરદાર સવારમાં છે ને જુલસ હોતન નીકળે, તો એવું બધું કાર્યક્રમ સારો હોય. પણ અમારે કાંઈ સિટીમાં કાંઈ જાણીતું નહીં, હા અજાણ્યું પડે. અને સિટીમાં જે મોમેડિયન રહે ને એમાં કાઠિયાવાડી ઓછા છે, ઝાઝા હિન્દીવાળા, એટલે હિન્દી બોલે, તો અમને કાંઈ સેટિંગ ન આવે. જે ઘરે છે ને અમે સારું રાંધી ભાત્યો દઈ દીધો છે. તો આવી રીતની કાંઈક અમે ઈદ ઉજવી છે. તો સારું, હાલો, જો સારું કેવી રીતે હોય કેમ નહીં એમાં મને કાંઈ બહુ ઝાઝી ખબર ન પડે, પણ જેટલું મને ખબર પડે એટલું હું કરું છું. તો હાલો, જો વિડીયો સારો લાગે ને તો કમેન્ટ કરવાની તમારે. હું ઘરનું જો બધું કામ કરી રહી ને ત્યાં 2:30 વાગી ગયા, બોલો. કાંઈ ટાઈમ જતા વાર ન લાગે. જો હંજવારી પોતા ને ઠામડા ધોયા ને તો 2:30 વાગી ગયા છે અને મારે હવે મશીન શરૂ કરવાનો ટાઈમ થઈ ગયો, બોલો. જો આવું થાય, ટાઈમ ને છે ને જાતા કાંઈ વાર ન લાગે, ફટાફટ ટાઈમ વયો જાય, ફટાફટ ટાઈમ વયો જાય, કાંઈ વાર ન લાગે. તો હવે હું મશીન શરૂ કરી દેવાનું. જો અત્યારે વાગી ગયા છે 4, 4 વાગી ગયા છે અને મને છે ને બહુ નીંદર આવતી હતી, તો જો ચા મંગાવી લીધી છે. હાલો આવી જાઓ બધા ચા પીવા. અને જો પાછળ સોંગનો અવાજ આવે છે ને, એ અમારા એ છે ને ઉપરલા માળે, અમારા ઉપલા માળે છે ને સીટું ભરવાનું કામ કરે છે. તો એને ત્યાં છે ને કેવું કહેવાય, મ્યુઝિક હોમ થિયેટર, તો એ છે ને એની જ્યાં હોમ થિયેટર છે નાનું એવું, તો એ લોકો ગીત સાંભળતા હોય, એટલે ગીત સાંભળતા હોય ને તો કામમાં ઝડપ આવે, એટલે એ લોકો છે ને ગીત એનું શરૂ જ હોય. તો તમને જો આમાં અવાજ આવતો હશે. કાંઈ નહીં, હાલો મારો સા ઠરી જાય, હું સા પી લઉં.
હેલો ફેમિલી, કેમ છો? હંધાઈ મજામાં? તો આપણે જો હવે ઘરે આવી ગયા છીએ, 8 વાગી ગયા, એટલે 8:15 થઈ ગયો, 8 નહીં 8:15 થઈ ગયા. ને આનું એ જો તો મારી હાટું આ ઢેગલા કર્યા છે. આમ હોય હાવ કઈ
જો હાડી હકેલવાનું કામ તમારું છે, મારે તો હાડી બનાવવાનું કામ છે.
એવું છે. મેં અહીંયા જો હકેલવાનું જો શરૂ કરી દીધું છે. હાલો હવે હું જોઈ લઉં પડદા શું મથે છે. જોઉં તો હંધાઈ છે ને ભેગા મોબાઈલ એક ને જણા ચાર. હા, તો હાલો હવે આપણે હાલો હાડી હકેલ નાખીએ ને હાલો તમે હાલો કન્ટિન્યુ હાલો વ્લોગમાં બિના રહી ગયો.
અત્યારે જો 8:30 થઈ ગયા છે અને વરસાદ અમારે બહુ આવે છે જોરદાર, કેટલો આવે છે જો, બહુ વરસાદ આવે છે. અને મારા કપડા સુકાઈ ગયેલા પલળી ગયા. જો કેટલો વરસાદ આવે છે, મજા આવે છે, ટાઢો ટાઢો વરસાદ.
મજા આવે હો વરસાદ આવે ને તો. તમને ગમે? મને બહુ ગમે વરસાદ. વરસાદમાં નાવું એ બહુ ગમે. ભટકાણું ભાવે. પણ વરસાદમાં નાવાનો મેળ નહીં આવે. હાડી કોણ બનાવશે? જો હજી મશીન શરૂ છે, 10 વાગ્યા સુધી મશીન શરૂ રહે મારું, કેમ કે હાડી દેવાની હોય ને. ચાલો 10 વાગ્યા સુધી હાડી બનાવે છે, પછી ખાવાનું, પછી પેટ પૂજા. અત્યારે નાસ્તો તો હાલે છે, જોવો બતાવું. સાવિત્રી નાસ્તો શરૂ છે. ઘડીકમાં તો પાણી ભરાઈ ગયા આમ જો. જો અમારે છે ને થોડોક વરસાદ પડે ને તો પાણી વહેતા થઈ જાય, એટલો જોરદાર વરસાદ આવે છે જો.
હેલો ફેમિલી, તો આપણે જો ખાઈ પીને નવરા થઈ ગયા કે જો 11:30 વાગી ગયા છે ને અનુને રોટો હવે રોટો હારું ને અનુ બે
અરે નીચે ગીત કેટલું મસ્ત વાગે છે.
પર ઠામડા રોટા રોટા હો.
કે મુનિયા, કે મુનિયા મમ્મીને મારે જાવું
આ બે માં દીકરો હરખા છે, ઠામડા ઢોટા ઢોટા મંડાણા.
નીચે ગીત વાગે છે ને તો મસ્ત વાગે, મજા આવે.
તો એનું કામ આયલા જ કરકે.
આમ જો તો અહીંયા જોવો તો.
હારું એ જો કમાણી જો કરી.
આ જો, આ છે ને કંકુ છે, આર્યને પસાડ્યું હતું, મને શું વાગ્યું છે હોતે, જોવો તો અહીંયા.
હા.
જો એ રકેબી હતી ને, કંકુ હતું રકેબીમાં, તો એ સીધી મારા માથે આવી, તે ફોડ નાખ્યું મારું માથું. જાણે આ લબાડે.
ને હવે આપણે વિડીયોનું શું કરવાનું છે?
હવે એમ કરી દો.
કરી દો. હાલો તો ફેમિલી, આપણે છે ને આ પહેલો વેલો વિડીયો આપણા ન્યૂ આઈફોનમાં છે ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે આપણે કાલના વિડીયોમાં અને બાય.